ઘરે જતો હતો તો એક રસ્તામાં એક વસ્તુ ભાળી ગયો. શું છે જો તમે, તમને ખબર હોય તો કમેન્ટમાં કહી દેજો, નકર હું તમને કહી દઉં છું. અને કે હા છે સમાધિ, છે મારા સમાધિ કહેવાય. તો જે મર્યા પછી છે સમાધિ આપવામાં આવે છે અમારામાં, તો એ સમાધિ છે. શું કરે તો દુકાન પાસે તોફાન વધી જાય ને એને, એટલે તો કોઈ એના પાસે તોફાન વધી જાય. જો હવે ધૂળ ઉઠશે હમણાં આગળ, ડમ્ફર આવે છે. કેનો બાકી રહી ગયો છે ને વિડીયો કેના?
હા.
હા, કેનો બાકી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા હશે. તો સૌથી પહેલાં તો તમે બધાને જય સિયા રામ અને આપણી પોતાની યુટ્યુબની ચેનલ પર આવવા માટે તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો ફેમિલી, હવે વાગી ગયા છે 1:30, હવે જવાનું છે જમવા, થાય છે મોડું. અને ઘરે ઓલા પથ્થર આવી ગયા છે તો એ પથ્થરનું કામ શરૂ થઈ ગયું છે. તો જોઈએ કે કામ કેટલું પહોંચ્યું છે એટલે. અને ગરમી તો આપણને ખબર છે લાગે છે, તો આપણે ટોપી ટીંગાડી દીધી છે, તો ટોપી લઈ લઈ અને ટોપી પહેરીને હવે જઈએ ઘરે. અને આજે આપણે ચાલીને નથી આવ્યા અને આજે આપણી પાસે એક એક્સ્ટ્રા બાઇક પડી છે, તો એ બાઇક લઈને આવેલા છે. તો ફેમિલી તો હવે જઈ, ભૂખ લાગી છે બહુ જ, 1:30 વાગે એટલે કોને ભૂખ ન લાગે, બહુ મોડું થઈ ગયું છે. તો હવે ખાઈ આવીને આપણે જો એક બાર ગાડી પડી છે આપણી, જો એ આપણે ગાડી તો એક રાખી છે જે ઘરે એક્સ્ટ્રા ગાડી પડી છે એટલે. ને પંખો શરૂ છે કારણ કે બહુ જ ગરમી થાય એટલે માટે ઘડીક બેઠા હતા, આરામ કરતા હતા, બરોબર. થોડું ઘણું કામ હતું, કામ કર્યું ને હવે થાય છે 1:30 વાગી ગયો. તો હું કહું હવે જમી આવી. ચાલો ટોપી પહેરી લઈ, કેમ પણ લાગીને આપણે સ્માર્ટ. તો હાલો હવે જઈએ જમવા, આપણે લાગી છે બહુ ભૂખ. તો દરવાજો ખોલી લઈ સૌથી પહેલા તો. ટ્રેક્ટર નીકળ્યું છે પણ ટ્રેક્ટરનો અવાજ આવે એટલે કઈ સંભળાય નહીં. હાલો આપણે નીકળી જઈએ હવે, સાફ બંધ કરી દઈએ બધી. ને આપણે ક્યાં ગઈ ગાડીની ચાવી લઈ લઈ, જે એક્સ્ટ્રા ગાડી છે આપણી સાથે એવડી. ને બીજું બધું તો હરખું લાઇટ ને બાઇટ પંખો પંખો બંધ કરી દીધો. ને હવે આપણે જઈએ જમવા. તો આપણી ગાડી પડી છે, જો બહાર પડી છે ગાડી. તો હવે જઈએ આપણે જમવા. હવે ચાલો આપણે વહેલા જમી આવીને જોઈએ કે આપણે પથ્થરનું કામ કેટલે પહોંચ્યું છે. તો ભૂખ લાગે તો ખાઈ આવી ફેમિલી, અને તડકો ન લાગે, ધૂળ ન ઉડે એના માટે આપણે તો ઘરે પહોંચી ગયા. હવે ગાડી મૂકી દીધી, ચાવી લઈ લઈ અને પહેલાં આપણે નવા ઘરે જઈ કે કામ કેટલે પહોંચ્યું જોઈ આવી. તો અત્યારે તો એ ભાઈ મને મળ્યા હતા હમણાં સામે, હું ઘરે આવતો હતો તો રસ્તામાં મળ્યા ને મને કીધું કે હવે બપોર પછી નહીં આવે. મેં કીધું કેમ? તો મશીન ખરાબ થઈ ગયું છે, તો કે મશીન રિપેર કરવા માટે મુવા જવું પડશે એમ મને વાત કરી. મેં કીધું તો મશીન વહેલા થઈ જાય રિપેર તો આવજો, તો કે તો આવવાનું છે. તો જઈ અંદર જોઈ કે કેટલું કામ પહોંચ્યું છે પથ્થરનું. જો સ્ટેજ બનાવી દીધું છે, કામ જે શરૂ છે પથ્થરનું. જો તમે જોઈ શકો, જો આ રીતે પથ્થર રાખેલા છે અહીંયા. અને આવી રીતે પથ્થરને કટિંગ તો નહીં કરો, કટિંગ તો કરીને આવે છે, પણ મતલબ આ જે આવે એ મશીનથી ક્લીન સાફ કરવાના આવે એવું છે. તો એટલા કરેલા છે.
એટલા કર્યા છે અને હજી બીજા બાકી છે અંદર. તો મને કીધું બપોરે અમે નહીં આવીએ, મને કીધું. મેં કીધું કે વાંધો નહીં, તો એ કે મશીન જો સારું થઈ જાય તો અત્યારે આવી જશું, ન કરે કે કાલે આવશે. મેં કીધું વાંધો નહીં. ગરમી તો બહુ જ છે, તમે જો ગરમી તો એ કાળો તડકો પડે છે, કકળાટ એવું. તો અંદર જો તો કેટલા હજી બાકી છે. આ બાકી છે બધા, આ બાકી છે, આ બાકી છે, આ બાકી છે, ને હજી જો સામે આ બાકી છે. તો હજી બાકી છે જાજા. એક દિવસ હજી જતો રહેશે, એક દિવસ એકઠા થશે અને કાલથી પાછું પ્લાસ્ટરનું કામ શરૂ થાય. પાછા પ્લાસ્ટરનું જે કામ અધવચ્ચે બંધ હતું તો એ પાછા આવે છે, તો પાછું એ પણ શરૂ થાય છે. અને આવી રીતે બનાવેલું છે, મતલબ આવી રીતે બેલા ગોઠવીને પાણા મૂકીને આવી રીતે કર્યું છે. તો હાલો હવે જઈ જમવા, ભૂખ લાગી છે બહુ જ. તડકાનું રહેવાતું નથી, એવો તડકો પડે છે. તો હાલો હવે જમી તો લઈ, ભૂખ લાગી છે. હવે તો જો આવી જશે બપોરે તો આવશે, કે બપોરે વહેલા થઈ જાય તો આવી જાય, નકર હવે કાલમાં આવશે એમ કીધું છે. મેં કીધું વાંધો નહીં, જો થઈ જાય તો આવી જાય. કે ના ના એ તો વાંધો નહીં, કે એક મશીન એક્સ્ટ્રા લેવાનું છે, એક એક્સ્ટ્રા લેતા આવશે ને એક રિપેર કરવાનું છે. તો ઘરે જઈને હવે જમી લઈ, ભૂખ લાગી છે એટલે. તડકાનું તો બહુ કાંઈ ભાવે નહીં એવું હોય, પણ હાલો જમવું તો પડશે. ચાલો તો જમી તો લીધું જ છે, હવે જમીન નીકળવું છે. તો ચાલો હવે જઈએ આપણે હવે. ને જો સામે પડ્યું છે બુલેટ, ને હવે જઈએ. સાયકલ જો કાલે જ હજી લાવ્યા છે, પણ કેવી થઈ ગઈ છે. તો સાવી લઈ લી અને ટોપી લઈ લી, તડકાની ટોપી અને સાવી બંને લઈને હવે ચપલા બૂટ પહેરી લઈએ આપણે. સોરી બૂટ છે, બૂટ પહેરી લઈએ આપણે હવે. ને હવે જવું છે દુકાને. જમી લીધું છે, તડકો લાગે છે બહુ જ, તો શું કરવું, તો ટોપી પહેરી લેવું હવે. તો હાલો હવે જઈએ. ને પાછા તોફાન વધી જાય ને એને, એટલે તો કોઈ એના પાસે તોફાન વધી જાય. હા ખર્ચો કરે ને. તો ખાઈ લીધું, હવે જવું દુકાને. ને તડકો લાગતો તો ગાડી તો પડી જ છે, ગાડી લઈને જવું છે એટલે વાંધો નથી. તો ગાડી તો છે, પણ હું જોઈ લઉં અહીંયા પાછા છે ને ગાવડાને એવું ચડી જાય એટલા માટે. ના ખણીયું આડું છે, વાંધો નથી, નકર ગાવડાને એવું બધું અંદર ગળી જાય એવું થાય, એટલા માટે પછી આડું રાખવું પડે. ને હાલો તો હવે આપણે દુકાને જઈ ને 2 વાગી ગયા ને ગાડી પડી છે, તો હાલો ગાડી લઈને જવાનું છે દુકાને, હાલીને તો નથી જવું છે, તડકો એટલે છે એટલે. તો ગાડી લઈને જઈને દુકાને ફેમિલી. હલો તો ઘરે, અરે સોરી દુકાને ભોગી ગયા છીએ, ગાડી મૂકી દીધી છે ને આપણે હવે દુકાને જઈ, દુકાન ખોલી આપણે આવી ગયા. જો સામે એક મારા ફ્રેન્ડ બેઠો છે, આપણે ખાસ મિત્ર.
જો આપણે ખાસ મિત્ર એક બેઠો છે. એ અહીં કેમ બેઠો? શું કરે? તો દુકાન ખોલી નાખી હવે. કેમ, શું કરે અહીંયા? શું કરે? ખાધું? અત્યારે બપોરે તડકાનો રમવા માટે અહીંયા આવી જાય છે. રોજે હોય અત્યારે બપોર તડકો થાય એટલે રમવા અહીંયા આવી જાય છે. છોકરો ડાયો છોકરો છે. તો આપણે દુકાન તો પહોંચી ગયા હવે. તો હવે પહેલા તો સૌથી પહેલા આપણે શરૂ કરવું પડશે સાપ પંખો ને આપણે બાણો બંધ કરી દઈએ. ને તડકો લાગી ગયો ફૂલ, તો હવે ઘડીક બેસી ઓલા રિલેક્સ તો કરવો જ પડશે. રોજે આ તડકો એટલો બધો નીકળે એટલે પછી હવે આપણે પેલા આને આપણે એની જગ્યાએ ટીંગાડી દઈ, રોજની જે જગ્યા છે. આપણો બુલેટ છે, જે આપણી પાસે હાલમાં બુલેટ છે, તો એ જ બુલેટ છે જે મને આ બહુ જ ગમે છે, એટલે મેં આ સ્ટીકર સ્પેશિયલ ઓનલાઈન મગાવેલું હતું અને છુપાઈ દીધું હતું. તો તમે ટુ વ્હીલ મૂવ સોલ. જો બુલેટ કેવું મસ્ત છે, મોટી સાઈઝનું બુલેટ છે. તો હવે ઘડીક રિલેક્સ કરશું અને પછી થોડું કામ કરવાનું છે, તો થોડુંક ફેમિલી કામ કરશું અને જમી લીધા, જમવામાં આવી ગઈ મજા. તો ફેમિલી તમે બન્યા રહેજો આપણે વિડીયોમાં. અને ફેમિલી તમે મારી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, થોડો ઘણો સપોર્ટ કરો ફેમિલી. તડકો બહુ છે એટલે અમે એટલી મહેનત કરો તો તમે પણ કરો થોડી ઘણી મહેનત. જો અમારે મિત્ર એક છોકરો આવી ગયો છે પાછો, છે બહાર બેઠો તો કેમ બેઠો? જો એમાં એવું છે, છોકરો બિચારો અહીંયા ડેલી બપોર થાય એટલે રમવા માટે આવે જ છે, પણ બોલી શકે એવો નથી એમ છે. ડાયો છોકરો છે, તો આપણી પાસે રોજે આવે ચોકલેટ લેવા. આપણે ચોકલેટ રાખીએ છીએ રોજે, એટલા માટે આવે જ છે. બપોરે ચોકલેટ ખાવા માટે સ્પેશિયલ આવવું જ પડે. ચોકલેટ ખાવું ને? જો ચોકલેટ ખાવા માટે છોકરો આવે જ છે, ડાયો છોકરો છે. હવે પાછો જતો રહે ઘરે. હવે જાઓ જો બેટા, વયો જા. જો વયો ગયો. તો છોકરો ખાલી ચોકલેટ લેવા માટે જ બપોરે આવે છે ફેમિલી. તો હું થોડુંક કામ. ચાલો તો વાગી ગયા છે હવે 4, તો હવે જવું છે કોફી પીવા. જો તમે આપણે અત્યાર સુધી મૂવી જોતા હતા ને જો વાગી ગયા છે 3:52 થઈ ગઈ છે, તો 4 જ કહેવાય, 4માં કઈ જાજી કઈ વાર છે નહીં. ને જો ઓલા ભાઈ આવ્યા હોય તો એ કહેતા હતા બપોર પછી આવી જવાના હતા. ઓલા આ પથ્થર ઓલા કરવા વાળા ભાઈ છે, આપણે પથ્થરનું કામ તમે બતાવ્યું હતું ને એવડે તો આવી જવાના હતા, કહેતા હતા. હવે જાય તો ખરા, 4 તો વાગી ગયા છે, તો પેલા કોમ્પ્યુટર શટડાઉન કરી નાખી અને પછી જઈએ આપણે. અત્યાર સુધી મૂવી જોતા હતા આપણે, તો મૂવી જોઈ લીધી ને હવે આપણે કોમ્પ્યુટર શટડાઉન કરી નાખીએ અને પછી હવે જઈએ આપણે, બધું બંધ કરી દઈએ, કારણ કે આપણે પાછું આવવાનું હોય કોફી પીને ટાઈમ થાય એટલે લેટ આપણે, તો પછી બંધ કરીને પછી જવું પડે, તો ખાનું બાનું બંધ કરી દઈએ અને પછી જઈએ આપણે. ચા બંધ કરી દીધી કોમ્પ્યુટરની, ધૂળ જામી કીધો, ધૂળ ઉડે ને એટલા માટે કેટલી ધૂળ ઉડે રસ્તામાં કાંઈ નક્કી જ ન. પીસી બંધ કરી દઈ. હાલો હવે કોફી પી આવી અને પાણીની બોટલ ક્યાં ગઈ? પાણીની બોટલ ભરી લાવવી પડે પાછી અહીંયાથી, એ માટે ખાલી થઈ જાય. ક્યાં ગઈ થેલી? થેલી લેતો જાઓ ને દાદાના દર્શન કરી લ્યો. જય હનુમાન દાદા. હાલો આપણે હવે જાતા આવી ને આપણી ટોપી તો પહેરવાની, તો ટોપી લેતા જઈ, કારણ કે ધૂળ ઉડશે અત્યારે અને તડકો તો અત્યારે પણ હોય અને ધૂળ ઉડે બહુ જ અઘરી. એટલે તો એવું છે કે કોફી પીને પછી પાછા આવી આવી પાછા આપણે દુકાને. ક્યાં ગઈ પાણીની બોટલ?
હલો, તો જઈએ ને ટોપી લઈ લઈ. પહેલાં તો પાણીની બોટલને ઠેલીમાં નાખી દઈએ આપણે અને પછી જઈ કોફી પીવા. તો ચાલો મિત્રો, તમારે પણ આવવું હોય તો આવો અને તમે આપણા વિડીયોમાં આવ્યા છો તો પછી થોડો ઘણો સપોર્ટ તો કરજો હો, બરોબર? તો ચાલો મિત્રો, જઈએ કોફી પીવા અને તમારે આવવું હોય તો તમે પણ હાલો. તો પંખો બંધ કરી દઈએ હવે ને પાણીની બોટલ ઠેલીમાં નાખીને પછી આપણે નીકળીએ હવે ઘરે. ને ગાડી તો પડી જ છે આપણી પાસે સામે. તો હાલો હવે જઈએ. કોફી તો પી લીધી છે, પણ થોડોક આ બાજુ આવ્યો હતો અને ઓલા નથી આવ્યા હજી રિપેર કરવા વાળા ઓલા. જો મારે ખૂટિયાનું પ્રમાણ વધારે છે, તો હું થોડોક આ સાઈડ આવ્યો હતો, થોડુંક કામ હતું એટલે. ને ભાઈ જે રિપેર વાળા આપણે આવવાના હતા, જે અત્યારે બ્લોક વાળા કરવા માટે પથ્થર, તો એ ભાઈને મશીન લેવા ગયેલા છે એટલે નથી આવ્યો કદાચ. તો હવે કદાચ કાલે આવે છે. તો આ સાઈડ આવી ગયો. તો અહીં જો આપણે નાના હતા ને ત્યારે બહુ રમતા. અહીં પીપળો જો મોટો જબરો પીપળો ને આ છે સમાધિ, જે મારા સમાધિ કહેવાય. તો જે મર્યા પછી સમાધિ આપવામાં આવે છે અમારામાં, તો એ સમાધિ છે. તો આપણે થોડુંક આ સાઈડ આવ્યા છે, થોડુંક કામ હતું અહીં એટલે દુકાને જવું હતું એટલે. તો મેં કીધું ચાલો ને તમને પણ બતાવી દઉં જો આને સમાધિ કહેવાય એમ. અને કોફી તો પી લીધી છે, ફ્રી પણ થઈ ગયા, ફ્રેશ પણ થઈ ગયા. ને અહીંયા જો પીપળો બહુ મોટો હતો પહેલાં તો, પણ હવે અત્યારે કાપી નાખ્યો છે, નકર તો બહુ અહીંયા સુધી અહીં બધા થાંભલો દેખાય અહીંયા સુધી હતો, તો હવે તો એ કાઢી નાખ્યો છે એટલે. અને અહીંયા જો કાતરીને એવું છે ઘણા, હવે બધી કાપી નાખ્યો, નકર બહુ મોટા મોટા ઝાડવા હતા, કાતરીને લીમડો અને અહીંયા પીપળો અને બધું બહુ સારું હતું મોટું. અમે જ્યારે નાના હતા ત્યારે અહીંયા જ રમવા આવતા. તો કોફી તો પી લીધી છે ફ્રેન્ડ. તો હાલો હવે આપણે દુકાને જઈ અને ગાડી પડી છે બહાર આપણી. તો હું આ સાઈડ મારે દુકાને જવાનું હતું એટલા માટે, તો દુકાન આમ છે તો અહીંયા જવું છે, તો વસ્તુ લેવા જવાનું. તો મેં કીધું કાંઈ નહીં, કોફી પી લીધો કોફીની, તો કાંઈ નહીં, હું હવે જઈએ દુકાને આપણે. તો ચાલો ફ્રેન્ડ, આપણે બના રહેજો આપણા વિડીયોમાં અને આપણી ચેનલ પર આવ્યો છે ચેનલનો સપોર્ટ કરો, ચેનલ લાઇક બાઇક શેર બેર કરો. તો ચાલો મિત્રો હવે જઈએ. અને આપણે અહીંથી જવાનું તો કુટિયા મારે અહીંયા વધારે પ્રમાણ છે કુટિયાનો. જો એક તો સામું જોવે છે મારી, કે હમણાં આપણે એમ લાગે મારી લેશે એમ, તો સામું જોવે. તો ફેમિલી હવે જઈએ આપણે દુકાને અને તમે આ બના રહેજો આપણા વિડીયોમાં, બરોબર ને? આપણી ગાડી પડી છે બહાર, તો આપણે અહીંથી જાય ને જે કામ શરૂ જ છે, જે નેરનું કામ જો અમે દેખાય છે ત્યાં ઊભા છે બધા. જો નેરનું કામ એ શરૂ જ છે, કામ તો હજી પૂરું કંઈ થાય નહીં. ને આપણો વેકરો છે આપણો જ છે, જે મકાનનું કામ શરૂ છે એટલા માટે. ઘરે જતો હતો તો એક રસ્તામાં એક વસ્તુ ભાળી ગયો. શું છે જો તમે, તમને ખબર હોય તો કમેન્ટમાં કહી દેજો, નકર હું તમને કહી દઉં છું. આને કહેવાય ઘઉંનું મશીન, ઘઉં કાઢવાનું મશીન છે. જો કવડું મોટું મશીન આવે એ રસ્તામાં અહીંયા વળતું નથી, એવડું મોટું મશીન છે. ઉપર તમને ઝૂમ કરીને બતાવી દઉં, આપણે અહીંયા નથી જવું. જો કવડું મોટું મશીન છે, બહુ જ મોટું મશીન છે. તમે જોઈ શકો છો કે કવડું મોટું મશીન છે. તો ચાલો દોસ્તો હવે આપણે જઈએ હવે ઘરે અને પછી જઈ પાણીની બોટલ લઈ લઈ, પાણીની બોટલ લઈ જવાની છે. તો ઘરે મમ્મીને કહીને આવ્યા છે કે પાણીની બોટલ ભરી રાખો, હું આવું હમણાં એમ. તો મારે દુકાન જવું હતું એટલા માટે. અને આપણી ગાડી પડી છે સામે, હવે સામે ગાડી પડી છે, અહીંયા આપણી એક્સ્ટ્રા ગાડી એક છે, એક્સ્ટ્રા ગાડી રાખી દો. તો હાલો ફેમિલી, હવે જઈએ આપણે દુકાને, પછી આપણે હાન આવશું રીલ્સ દુકાને. દુકાને આવી ગયા હતા આપણે હવે કોફી પીને, અને હવે મારે કરવાનું છે રીલ્સ એડિટિંગ. જો રીલ્સ એડિટિંગનું કામ શરૂ છે, તો આપણે હવે રીલ્સ એડિટિંગ કરવાનું છે. તો અમે પહેલાં જોઈ લઈએ ક્યાં પહોંચ્યા છીએ, કેમ કે રીલ્સ એડિટિંગનો ટાઈમ થઈ ગયો છે. આપણે અત્યારે રીલ્સ એડિટિંગ કરી, વિડીયો એડિટિંગ કરીએ અને પછી આપણે અપલોડ કરી સાંજે. એટલા માટે તો અપલોડ કરવાનો હોય એટલા માટે એ ટાઈમ ઉપર શેડ્યુલર ઉપર મૂકવો પડે. તો એડિટિંગ કરી નાખું, તો મારું કામ શરૂ છે. તો ફ્રેન્ડ્સ, મને વિચાર થયું કે તમારી સાથે વાત કરી લઉં, તો ચાલો હું એડિટિંગ કરી લઉં હવે, અને પછી મારે બહાર જવું છે, પછી બહાર જાઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, પહેલાં એડિટિંગનું કામ તો પતાવી લઉં. તો હું ગયો તો વાયર લેવા, આ વાયર લેતો દુકાને ગયો તો વાયર લેવા. મારા જે ઉપરની લાઇટો છે ને, આ લાઇટો જો ઉપર લાઇટો દેખાય, એ લાઇટો ડીમ પડી ગઈ હતી, તો વાયર લેવા ગયો તો હું વાયર લઈ આવું. અને આ વાયર મારે પછી ફિટિંગ કરવાનો હતો, તો આપણે વાયર લેવા ગયા હતા. તો ફોન દુકાને પડ્યો હતો, તો વાયર લેવા ગયા આપણે, અને વાયરો ફિટ કરવાનો છે અહીંથી, બરાબર. અને આ થોડું કામ જો ખુલ્લું પડ્યું, કામ ફિટ કરવું પડશે પહેલાં તો. તો હું પહેલાં કંઈ કામ કરી નાખું ને પછી વાયર ફિટિંગ કરી નાખું, કારણ કે પછી રાત થાય તો અંધારામાં તો પછી વાયર ફિટ કરવો તો બધું લાઇટો બંધ કરવી પડશે. તો ફેમિલી, હું પહેલાં વાયર ફિટિંગ કરી નાખું, બરોબર, અને પછી રાતે આપણે લાઇટ કરીને. તો આપણે કામ કરતા હતા, વાયર ફિટિંગ કરતા હતા, અમારા નિલેશભાઈ આવી ગયા. કેમ છે નિલેશભાઈ?
સારું.
સારું ને? કેમ વેલા વી આવ્યા નિશાળેથી?
હા.
કેટલા વાગે?
વાગે 5:30.
રજા ક્યારે પડે?
5 વાગે.
5 વાગે?
હા.
તો નિશાળના કપડા બપડા નથી બદલવાના?
બદલવા હતા પણ
પછી મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું.
અમારા નિલેશભાઈને મોડું થઈ ગયું, કપડા બદલવાના હતા. તો આપણે આ કામ કરતા તો નિલેશભાઈ આવી ગયા. તો નિલેશભાઈનો પરમ દિવસે બર્થડે હતો, આપણે એનો બર્થડેમાં મૂક્યું હતું, આપણે રીલ્સ મૂકી હતી, બરોબર. તો આપણે ભૂલાઈ ગયું, આમાં નો મૂક્યાનું એ આપણે નો મળે ગયા. તમારો બર્થડે હતો ને?
હા.
ચોકલેટ ખવડાવી હતી ને આપણને?
ચોકલેટ તો ખબર છે.
તો એની પાર્ટી હવે
પાર્ટી તો આપશું.
નહીં? ક્યારે પણ હવે?
થોડોક ખમો, પૈસા નથી.
કેમ પૈસા નથી? ગયો તો તમે, પૈસા કેમ નથી?
પૈસા પૂરા થઈ ગયા.
પૂરા કેમ થઈ ગયા?
ચોકલેટ.
ચોકલેટમાં કેટલાની ચોકલેટ વેચી નાખી?
ચોકલેટ 150 રૂપિયા.
150 રૂપિયાની ચોકલેટ વેચી નાખી નિલેશભાઈ. નિલેશભાઈનો બર્થડે હતો એટલે એને પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન આપીએ છે, પાઠવીએ છે અને નિલેશભાઈને આપણે. તો હવે આપણે થોડું કામ કરીએ, નિલેશભાઈને સપોર્ટ લઈને કામ કરવાનું છે, આપણે થોડું કામ કરી. તો હું અને અમીનભાઈ બે આવી ગયા હતા. શું કહેવાય આવડો?
ડીડેટી.
શું કહેવાય?
ડીડેટી.
ડીડેટી. ડીડેટી લઈને આવી ગયા હતા ઘરે મૂકવા. તો આપણે હવે આને ડીડેટી હવે ઘરે મૂકી દઈએ, કારણ કે ઉપર હું સાઈડે હું હેમાં કેમ આવે?
ઉપર જીવ જત ન આવે.
જીવ જંતુ માટે આવે. આ ખબર પડે તને ડીડેટીમાં? શું કે હું આ ડીડી જીવ જંતુ માટે કેમ?
હા, જીવ જત
તારું નામ શું છે?
રાકેશ.
જો અમારે રાકાને ખબર છે, જો અમારા વીરોની બધા. તો ડીડીટી માટે કામ આવે એટલા માટે આપણે લેવા છે. તો આપણે આ મૂકી દઈએ ઘરે ને પછી આપણે જવાનું છે પાછું દુકાને. જો મારે ઉપર જો બેઠો હું ના મેં તારે ઉભો રહ્યા ત્યાં શું કરે? જો હવે ધૂળ ઉઠશે હમણાં આગળ, ડમ્ફર આવે છે. કેનનો બાકી રહી ગયો છે ને વિડીયો કેના?
હા.
હા, કેનો બાકી રહી ગયો તો વિડીયોમાં, તો કેના આપણે લઈ લીધો ને આપણે જઈએ હવે દુકાને. પણ ધૂળ ઉઠશે હમણાં, જોજો હમણાં આગળ કેટલી બધી ધૂળ ઉઠશે. કેના વિડીયો બનાવવા જાવ ને આપણે ઉપર?
હા.
જાવ ને? તો બોલ કાંઈક બોલ તો ખરો.
હા. હું
બોલ તો ખરો. જો એને કાંઈ નથી ખબર હું બોલ્યો ભાઈ. ધૂળ ઉડશે હમણાં ડમ્પરમાં કહેતો કે ને. હા, ઊંધો છે. જો એ કે છોકરો કે ફોન ઊંધો છે. હાલો આપણે જઈએ દુકાને હવે. અમે રામીનભાઈ ગાડી લઈને બેસી ગયા છીએ. હવે આપણે જઈએ હવે દુકાને. બહુ છે ઘરે, એટલે એમાં એવું છે મચ્છરીને એવું બહુ ઘરે ઉડે છે, એટલે ત્યાં ઉપરથી ખરે છે, ઉપરથી ખબર છે. એટલે એવી ઝીણી ઝીણી મછરી ઘણી ખરી છે, તો એ આમને જાય હતી ને તો ડીડીટી લઈ આવ્યા હતા આપણે, તો એ નાખી આપણે. તો હું કહું રાતે પછી છાંટી દેશું. તો હવે બધી લાઇટો શરૂ કરી દી. હવે સાં પડવા આવી છે હાંજ ને પછી હું કહું હવે થોડું ઘણું કામ કરવાનું છે, થોડું ઘણું કામ કરી ફ્રેન્ડ્સ. તો તમારી ચેનલ પર આવો તો ચેનલને સપોર્ટ કરો, બેલ આઇકન પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો હું કરું થોડું ઘણું કામ. લાઇટ બધી શરૂ કરી છે, પણ લાઇટ જો આ બધું અમુક અમુક વાયર ઉડી જાય છે એટલે ઝટકા મારે છે. જો તમે પંખો તો શરૂ કરી દીધો, કારણ કે ગરમી થતી હતી એટલે નાસ્તો કરી લીધો અમે. તો મેં અને અમીનભાઈ હતા, જે અમીનભાઈ વ્યા ગયા છે, નાસ્તો કરી લીધો અમે અને આપણા છોકરા સાથે બહાર મોજ કરી. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગ.